સુરતમાં ભાગળ ચાર રસ્તા ખાતે વિસર્જન દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ કરનાર ત્રણ યુવકો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. પોલીસે કાન પકડાવી માફી પણ મંગાવી હતી. સુરત શહેરમાં ગત શનિવારે ધામધૂમથી ગણપતિજીની વિસર્જન યાત્રા નીકળી હતી. આ સમગ્ર વિસર્જનનો કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં પૂરો થાય અને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના નહીં બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. ઠેર ઠેર પોલીસને ગોઠવી દેવામાં આવી હતી અને દરેક ગતિવિધિ ઉપર પોલીસની બાજ નજર હતી. ત્યારે વિસર્જન દરમિયાન ભાગળ ચાર રસ્તા ખાતે એક ગણેશ મંડળના કેટલાક સભ્યોએ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ સાથે ઘર્ષણ કર્યું હતું. જોકે ત્યારે પોલીસે આ મામલો શાંત પાડ્યો હતો. જોકે બાદમાં પોલીસ ત્રણ ઈસમોને પકડી લાવી હતી અને તેમની પાસેથી માફી મંગાવી કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ભાગળ ચાર રસ્તા ઉપર વિસર્જનને લઈને એક બાજુ ભારે ભીડ હતી તો બીજી બાજુ પોલીસ દ્વારા સમગ્ર પ્રક્રિયાને શાંતિથી પાર પાડવા માટે ભારે જહેમત પણ કરવામાં આવી હતી. ત્યારે ટ્રક આગળ લેવાના મુદ્દે એક ગણેશ મંડળના સભ્યો દ્વારા ક્રાઇમ બ્રાન્ચના પીઆઈએ સાથે ઘર્ષણ પર ઉતર્યા હતા. ત્યારે સ્થળ ઉપર અફરાતફરી સર્જાઈ હતી. તે સમયે પોલીસે પરિસ્થિતિને શાંત કરાવી મામલો થાળે પાડ્યો હતો, પરંતુ બાદમાં પોલીસ ઘર્ષણ કરનારા ઈસમોને સબક શીખવાડવા માટે ત્રણ ઈસમને પકડ્યા હતા. ત્રણેય પાસેથી કાન પકડાવ્યા અને માફી મંગાવી હતી. આ ત્રણેય ઈસમોએ કાન પકડીને પોતે કરીને ભૂલને સ્વીકારી હતી અને બીજીવાર આવી ભૂલ નહીં કરવા માટે માફી માંગી હતી.